મિત્રો, આપણે ધાનપુર હાટ બજારમાં છે અને હાટ બજારમાં આપણને જે આ શાકભાજી જોવાય છે, શાકભાજી જોવાય છે જે આપણને કાયમી મળતી શાકભાજી છે. અને કાયમી મળતી શાકભાજીની સાથે આપણને જે આ લાઈનમાં જોવાય છે, જે મૂળો જોવાય છે, એ મૂળો છે એ શું છે અને ક્યાંથી મળે છે એ આપણે અહીંયા આપણે જોઈએ. અહીંયા જે દેખો, આપ જોઈ રહ્યા છો, સામેની લાઈનમાં પણ આ શાકભાજી જોવાય છે. જો આ શાક શું છે? કાકી, તમે ક્યાંથી આવો? પાનમથી આવો છો, બરાબર. તો આ ક્યાં આગળ મળે? જંગલમાં મળે. તો જંગલમાંથી ખોદીને લાવો તમે. તો આને શું કહેવાય? આને શેરું કહેવાય. આ સુરણ કહેવાય. હા હા. તો શેરું અને હા હા, એટલે એક્સિડન્ટ હાંદામાં કહેવાય છે કે એક્સિડન્ટ થયેલું હોય, જે સાંધાવાનો દુખાવો હોય અને સાંધાવાના દુખાવામાં આ જે સુરી છે એ ખવાય છે એવું કહેવું છે. આપણી પાસે સાહેબ છે. સાહેબ, આવું શાકભાજી તમે ક્યારે જોયું હતું?
કોઈ દિવસ નથી જોયેલું સાહેબ, આ પહેલી વખત જોયું.
હા હા.
ગાંધીનગર કે કોઈ જોવા નથી મળતું.
હા, કોઈ સિટી બજારમાં કોઈ જોવા મળે?
ના મળે.
નહીં મળે.
આ અહીંયા જ જોવા મળે, આ નવીનતા છે.
આ નવીનતા છે, સાહેબનું કેવું છે નવીનતા. આપનું શું નામ સાહેબ?
મારું નામ નીતિનભાઈ.
નીતિનભાઈ.
હા.
આપ ક્યાં વતન?
મારું વતન ગાંધીનગર છે.
ગાંધીનગર છે. સાહેબ ગાંધીનગરથી આવે છે ને આ ગાંધીનગરમાં આ શાકભાજી જોવા મળે? ના, ગાંધીનગરમાં આ શાકભાજી નહીં જોવા મળે. મિત્રો, આ છે રતનમહાલના જંગલોમાં જ આ શાકભાજી જોવા મળતું હોય, શેરું અને સુરી. આ જે શાકભાજી છે અત્યારે કહેવાય સાંદાવાના દુખાવા હોય, કોઈ પણ શરીરનો દુખાવો હોય અને આને ખાવાથી આ રોગ મટી જાય છે એવી આ શાકભાજી છે. તો તમે આવો ત્યારે ધાનપુરના હાટમાં આપણને આ જે શાક છે, આ જે સુરી છે, આ સુરણ છે, આ અને શેરું છે એ આપણને મળી રહેશે. દેખો, તમે ક્યાંથી આવો? પાનેમથી આવો છો, બરાબર. આ શું લાયા છે? શેરા છે, બરાબર. તમે ક્યાંથી આવો? પાનમથી. બધા પાનમ ગામ, જ્યાં રતન મહાલની ધરતી છે ને રતન મહાલની જંગલમાં મળે છે. આ જંગલમાં મળે છે. શું ભાવ છે અત્યારે આ?
120 શેરોના ને આના 100 કિલોના.
હા, શેરુના 120 રૂપિયા કિલો છે. અને બીજું સુરી, જે હુરી છે, જેને સુરી કહેવાય છે, એટલે જંગલી સુરણ છે, આપ જોઈ શકો છો. આ સુરણ છે એ આપણને ક્યાંય જોવા નહીં મળે. એના 100 રૂપિયા કિલો છે. અને આને ખાવાથી શું ફાયદો થાય છે?
મજબૂત રહેવાય.
તમે ક્યાંથી આવો છો? ચારી. તો મજબૂત રહેવાય છે અને
શું ખવાય?
હા, ખૂબ સરસ. અહીંયા જે શાકભાજી છે, તમે જ્યારે ધાનપુરના હાટમાં આવો ત્યારે આ જે મૂળો દેખાય છે, મૂળો અવશ્ય લઈ જજો અને જીવન માટે, આરોગ્ય માટે ખૂબ ઉપયોગી છે.
શેરુ અને સૂરી જે આપણને બતાવ્યું, જે શેરુ એટલે હિન્દીમાં આમ તો થાય છે સિંહ, પણ એ નથી, પણ આ એક કંદમૂળ છે જે અમારા આદિવાસીઓ ખાય અને જીવન ગુજારતા હોય છે. જે આપણને 20 તારીખે અમે વિડીયો બતાવ્યો હતો, એ પાંદડા સાથે જંગલમાં જઈને બતાવ્યો હતો. અત્યારે આ હાટ બજારમાં આપણે જોઈ રહ્યા છે.
તો મળીએ નવા વિડીયોમાં.